ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત સ્વાધ્યાય પાંચ સમાંતર શ્રેણી, એમાં પાંચ પોઈન્ટ એક આપણે મિત્રો જોયું. હવે આપણે જોશું મિત્રો પાંચ પોઈન્ટ બે. એમાં દાખલા નંબર એકની અંદર મિત્રો પાંચ પેટા આપ્યા છે. શું શું મેળવવાનું છે એ પણ આપને ખ્યાલ છે. તો મિત્રો આપણે આમાં જોઈએ તો પેલો દાખલાની અંદર એ સાત આપ્યું છે મિત્રો. એ એટલે પ્રથમ પદ આપ્યું છે મિત્રો, જોજો, એ એટલે પ્રથમ પદ છે. ડી એટલે મિત્રો સામાન્ય તફાવત ત્રણ આપ્યું છે. એન એટલે મૂળ પદ કેટલા મેળવવાનું એ પણ આપ્યું છે. અને એ એન બરાબર પ્રશ્નાર્થ, એટલે મેળવવાનું જે છે ને મિત્રો અહીંયાની અંદર છે. પાંચ પેટા દાખલા નંબર એક ની અંદર છે અને એકદમ સરળ છે મિત્રો. તમે જોજો, જો તમને પાંચ પોઈન્ટ બે ની અંદર પેલો દાખલો આવડી જશે, એટલે કે આ દાખલા નંબર એક છે એ આવડશે એટલે લગભગ બાકીનું બધું ખાલી જગ્યા આવડી જાય. એમસીક્યુ માં પૂછે, એટલે કે ટૂંકો ટૂંકો પ્રશ્ન છે એની અંદર પણ આવી શકે. તો મિત્રો આપણે જોઈએ, પ્રથમ પદ સાત છે, સામાન્ય તફાવત ત્રણ છે, એન આઠ છે, એન મેળવવાનું. તો આમાં સીધું સૂત્ર જ મૂકવાનું છે એ એન નું. તો એન બરાબર એ પ્લસ એન માઇનસ એક અને ડી, મૂળ પદ મેળવવાનું સીધું સૂત્ર છે મિત્રો. હવે આની અંદર આપણે શું કરવાનું છે, જે એન તો મેળવવાનું છે, તો એન જગ્યા એમ એ એટલે સાત, એન એટલે આઠ, આઠ માઇનસ એક અને સામાન્ય તફાવત એટલે ત્રણ, બરાબર ને નીચે જ બરાબર સાત પ્લસ આઠ માંથી એક જાય તો મિત્રો સાત, અને અહીંયા આવશે ત્રણે ત્રણ એમ. તો સાત વત્તા સાત તેરીને એકવીસ અને સાત એકવીસ ને સાત મિત્રો અઠાવીસ, તો તમને એન મિત્રો મળશે અઠ્યાવીસ. તો આપણો જવાબ એ એન અઠ્યાવીસ આવશે. બીજું પેટા મિત્રો જોઈએ, નાના નાના પેટા છે, તો બીજું જોઈએ આપણે મિત્રો. તો એ પણ એટલે કે પ્રથમ પદ માઇનસ અઢાર આપ્યું છે, સામાન્ય તફાવત અહીંયા મેળવવાનું છે, એન એટલે દસ આપ્યું છે અને એન ઝીરો આપ્યું છે. તો સીધું સૂત્ર મૂકીએ તો એન બરાબર એ પ્લસ એન માઇનસ એક અને ડી. ચાલો એન ની જગ્યાએ ઝીરો, એ એટલે માઇનસ અઢાર પ્લસ એન તો કે દસ, દસ માઇનસ એક અને સામાન્ય તફાવત મિત્ર અહીં મેળવવાનું છે. તો ઝીરો એમ નામ, અહીંયા માઇનસ અઢાર પણ એમ નામ, પ્લસ આ દસ માંથી એક જાય તો નવ અને નવ ગુણ્યા ડી એટલે નવ ડી. હવે મિત્રો માઇનસ અઢાર છે ને એને આ બાજુ લઈ લ્યો, તો બરાબરની આ બાજુ કોઈ પણ વસ્તુ આવે જો પ્લસ હોય તો માઇનસ થઈ જાય અને માઇનસ હોય ને મિત્રો તો પ્લસ થઈ જાય. સ્થાન બદલે ને તો નિશાની મિત્રો બદલશે. તો આ માઇનસ અઢાર છે આ બાજુ આવશે તો પ્લસ અઢાર અને નવ ડી.
હવે આ ગુણાકારનો સંબંધ છે અહીંયા મિત્રો નવ સાથે, તો ગુણાકારમાં છે ને એને ભાગાકારમાં મૂકો એટલે કે ડી. તેથી મિત્રો ડી બરાબર નવ દુને અઢાર, એટલે નવ નવ કટ થાય એટલે ડી તમને મળશે બે. એટલે કે સામાન્ય તફાવતનો જવાબ તમારો આવશે બે. સામાન્ય તફાવત મેળવવાનું હતું એટલે ડી બરાબર બે. હવે મિત્રો આપણે ત્રીજું પેટા જોઈએ, એમાં આપણે એ મેળવવાનું છે. સૂત્ર એ જ છે મિત્રો બધાયમાં, N A plus N minus એક અને ડી. એ એ એન તો જો આપ્યું માઇનસ પાંચ, એ મેળવવાનું છે. એન એટલે અઢાર, અઢાર માઇનસ એક, અહીંયા માઇનસ ત્રણ છે એટલે કૌંસમાં રાખજો, એટલે ગુણાકારનો સંબંધ જ છે આની સાથે, પણ કૌંસ માઇનસ છે એટલે આપણે કૌંસમાં રાખ્યું. માઇનસ પાંચ બરાબર એ પ્લસ અઢાર માંથી એક જાય તો સત્તર, તો રાખવાના સત્તર અને માઇનસ ત્રણ, બધાને આવડી જાય એવું છે. સત્તર તેરી ને એકાવન ત્યાં, તો માઇનસ પાંચ બરાબર એ સત્તર તેરી એકાવન પણ કેવા, તો કે માઇનસ એકાવન, કેમ કે એ માઇનસ છે તો માઇનસ એકાવન. હવે એકાવન ને મિત્રો આ બાજુ લઈ લ્યો તો સ્થાન બદલે તો નિશાની બદલે માઇનસ એકાવન છે તો પ્લસ એકાવન થઈ જશે બરાબર એ. એકાવન માંથી પાંચ જાય મિત્રો તો અગિયાર માંથી પાંચ જાય તો છ અને ચાર ચારે ચાર, એટલે કે એ તમને છેતાલીસ મળશે. તેથી એ બરાબર છેતાલીસ, એટલે કે પ્રથમ પદ તમને છેતાલીસ મળશે. પછીનું પેટા નંબર ચાર એ પણ આપણે જોઈએ તો પેટા નંબર ચાર આવી માઇનસ અઢાર આપ્યું છે, એ તમને માઇનસ આપ્યું છે માઇનસ અઢાર પોઈન્ટ નવ, માઇનસ અઢાર પોઈન્ટ નવ છે. ડી ડી એટલે કે બે પોઈન્ટ પાંચ આપ્યું છે મિત્રો. ડી એટલે કે સામાન્ય તફાવત બે પોઈન્ટ પાંચ છે, એન મેળવવાનું છે મિત્રો. અને ત્યારબાદ આપ્યું છે એ એન, એ એન ત્રણ પોઈન્ટ છ આપ્યું છે, એ એન ત્રણ પોઈન્ટ છ. તો મિત્રો જોઈએ સીધું સૂત્ર જ મૂકવાનું છે, A N A plus N minus એક અને ડી. હવે એન ની જગ્યાએ ત્રણ પોઈન્ટ છ, ત્રણ પોઈન્ટ છ એ એન ની જગ્યાએ ત્રણ પોઈન્ટ છ, એ એ એટલે માઇનસ અઢાર પોઈન્ટ નવ પ્લસ એન ખ્યાલ નથી, એન પણ ખબર નથી, ડી તો કે ડી બે પોઈન્ટ પાંચ છે મિત્રો. જો હવે ત્રણ પોઈન્ટ છ બરાબર માઇનસ અઢાર પોઈન્ટ નવ અહીંયા મિત્રો ગુણાકાર થશે તો ટુ પોઈન્ટ પાંચ એટલે કે બે પોઈન્ટ પાંચ ગુણ્યા એન એટલે બે પોઈન્ટ પાંચ એન, જો ભૂલાય નહીં. અને બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક માઇનસ તો માઇનસ બે પોઈન્ટ પાંચ. હવે તમને સર અહીંયા અઢાર પોઈન્ટ નવ તો આ બંનેનો સરવાળો પણ નિશાની માઇનસ. ચાલો કરી નાખો પેલું કામ ઈ ત્રણ પોઈન્ટ છ અઢાર પોઈન્ટ નવ રફ કામ કરી લેવું મિત્રો, આળસ કરવી નહીં. બે પોઈન્ટ પાંચ નવ પાંચ ચૌદ એક આઠ બે દસ અગિયાર એક બે એકવીસ પોઈન્ટ ચાર, પણ કેવા તો કે માઇનસ માઇનસ એકવીસ પોઈન્ટ ચાર અને વત્તા બે પોઈન્ટ પાંચ એન. હવે મિત્રો આ બરાબરની ઓલી બાજુ માઇનસ એકવીસ પોઈન્ટ પાંચ છે એ આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, કારણ કે નિશાની બદલે બરાબર છે, આ બાજુ આ બાજુ આવે એટલે નિશાની બદલશે, સ્થાન બદલે તો નિશાની બદલે. તો એકવીસ પોઈન્ટ ચાર બરાબર બે પોઈન્ટ પાંચ એન. એકવીસ પોઈન્ટ ચાર પ્લસ ત્રણ પોઈન્ટ છ પોઈન્ટની નીચે જ પોઈન્ટ ચાર અને ત્રણ પોઈન્ટ છ આપણે મિસ થઈ ગયું હતું બરોબર છે, એટલે પચીસ થાય. તો અહીંયા આપણે લખશું પચીસ. હવે ગુણાકારમાં છે ને મિત્ર એને ભાગાકારમાં નાખો બે પોઈન્ટ પાંચ. હવે બે પોઈન્ટ પાંચ અહીંયા ભાગાકારમાં આવ્યો તો ઉપર દસ કરી નાખો એટલે પોઈન્ટ નીકળી જાય, એટલે ત્યાં બસો પચાસ થઈ જાય મિત્રો ઉપર. પચીસ ગુણ્યા દસ એટલે બસો પચાસ, પચીસ પચીસ સીધા જાય તો એન બરાબર દસ. તો આપણો જવાબ મિત્રો એન મળશે દસ તમને. તો આ જવાબ છે એન બરાબર દસ. વિદ્યાર્થી મિત્રો પાંચ પોઈન્ટ બે દાખલા નંબર એક ની અંદર આપણે પેટા નંબર એક, બે, ત્રણ અને ચાર મેળવતા શીખ્યા. કોક દાખલાની અંદર એ મેળવવાનું, કોકમાં ડી મેળવવાનું હોય, કોઈ દાખલાની અંદર એ એન મેળવવાનું હોય. તો આમાં અલગ અલગ વસ્તુ મેળવવાની હતી. તો પેટા નંબર પાંચ ની અંદર મિત્રો જો એ ત્રણ પોઈન્ટ પાંચ આપ્યું છે, ડી તમને જીરો આપ્યું છે, એન એકસો પાંચ આપ્યું છે, એ એન મેળવવાનું. તો કોઈ પણ વસ્તુ મેળવવાનું તો સૂત્ર તો મિત્રો એક જ લાગશે એ એન. તો એન બરાબર એ પ્લસ એન માઇનસ એક કૌંસ પૂરો અને ડી, બસ એક જ સૂત્ર છે. એન ની એમ એન તો મેળવવાનું છે ત્રણ પોઈન્ટ પાંચ પ્લસ એન, એન એટલે એકસો પાંચ માઇનસ એક, સામાન્ય તફાવત ડી મિત્રો જીરો આપ્યું. તો એન બરાબર, ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા ભૂલ કરતા હોય છે. હવે અહીંયા શું કરવું એ વિચારે. એક એકસો પાંચ માંથી એક એક જાય તો એકસો ચાર, અને એકસો ચાર ગુણાકારનો સંબંધ છે, ડી જીરો છે, તો આ આખું પદ મિત્રો જીરો થઈ જશે. હવે તો એન બરાબર ત્રણ પોઈન્ટ પાંચ વત્તા જીરો સાથે ગુણાકાર કરો એટલે જીરો. હવે ત્રણ પોઈન્ટ પાંચ વત્તા જીરો એટલે એન ત્રણ પોઈન્ટ પાંચ જ કહેવાય. તો એન તમને જવાબ મળશે ત્રણ પોઈન્ટ પાંચ.